અમુક લોકોને રાત્રે ઊંઘ જ નથી આવતી, ઊંઘ આવે છે તો ઉડી જાય છે. એક વખત ઊંઘ ઉડે એટલે એને ઊંઘ લાવવા માટે ખૂબ જ મથામણ કરવી પડે છે. અમુક લોકોને તો રાત્રે ઊંઘની ગોળી ફરજિયાત લેવી પડે છે તો જ એને ઊંઘ આવે છે. આવા અનેક પ્રકારના દુઃખી દર્દીઓ છે. તો એના માટે આજે મારે સરસ મજાનો વિડીયો બનાવવાનો છે, સરસ મજાની તમને લોકોને વાત કરવાની છે, ઘરગથ્થુ પ્રયોગ જણાવવા છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌને હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ઊંઘ તો આવવી જ જોઈએ. પર્યાપ્ત માત્રામાં ઊંઘ કરીશું તો જ દિવસ દરમિયાન આપણને આનંદ રહેશે, કામ કરવાની ઈચ્છા થશે, પરિણામે આપણે સરસ મજાનું કામ કરી શકીશું. જો આપણને ઊંઘ નહીં આવે તો આખા દિવસ દરમિયાન અરુચિ, બેચેની, મંદાગ્નિ, ગુસ્સો, આળસ, બગાસા ખાવા, આવી અનેક પ્રકારના ચિહ્નો ઊંઘ નથી આવતી એ આપણું શરીર બતાવશે. તો ઊંઘ લાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો ઊંઘ લાવવા માટે પ્રથમ તો આપણે જ્યારે રાત્રે સૂવા જઈએ ત્યારે આપણે એકદમ અંધારું કરીને સૂવું જોઈએ. તો કે શા માટે? મેલાટોનિન નામનું હોર્મોન્સ છે એ આપણા શરીરમાં એક્ટિવ થાય તો જ આપણને ઘસઘસાટ ઊંઘ આવે. જો મેલાટોનિન નામનું હોર્મોન આપણા શરીરમાં એક્ટિવ ન થાય તો આપણને ઊંઘ આવતી નથી. તો મેલાટોનિન નામનું હોર્મોન ક્યારે એક્ટિવ થશે? કે જ્યારે અંધારું હશે ત્યારે. પરંતુ અત્યારની સિસ્ટમ તો ક્યાંક અલગ જ છે. અત્યારે તો એવા નાઇટ લેમ્પ તમે લોકો વાપરતા શીખી ગયા છો કે જાણે રાત્રે આપણે દિવસ હોય એ પ્રકારનું તમને લોકોને લાગે અને તમે બધું જ જોઈ શકો, તમને કાંઈ કાંઈને એ પ્રકારના નાઇટ લેમ્પો તમે વાપરતા શીખ્યા છો, હાઈ એલઈડીવાળા. તો તમે લોકો મેલાટોનિન નામના હોર્મોન્સને એક્ટિવ કરવું હોય તો તમે ભલે નાઇટ લેમ્પ વાપરો તો સેજ ટમટમિયું વાપરો કે કેવા પૂરતો પ્રકાશ આપતું હોય. એવા મોંઘીઘાટ એલઈડી વાપરીને તમે એક ધારો પ્રકાશ આપીને તમે તમારી ઊંઘને ખરાબ ન કરો. તો મેલાટોનિન નામના હોર્મોન્સને એક્ટિવ કરવું હોય તો રાત્રે અંધારું હોવું જરૂરી છે, તો જ તમારું મેલાટોનિન નામનું હોર્મોન એક્ટિવ થાય અને તો જ તમને સરસ મજાની ઊંઘ આવશે. બીજું કે તમે લોકો જ્યારે સૂવા માટે જાઓ ત્યારે હાથ પગ મોઢું 9 શેકા ગરમ પાણીથી ધોઈને જ જજો. એને કારણે દિવસ દરમિયાનનો થાક ઉતરી જશે, મસલ્સ રિલેક્સ થઈ જશે અને તમને ઘસઘસાટ ઊંઘ લાવવા માટે તમને મદદ કરશે. ત્રીજું કે તમને લોકોને ચાલવાની ટેવ નથી, સવારે નહીં ચાલવાનું, સાંજે નહીં ચાલવાનું, શ્રમ નહીં કરવાનો, કામ નહીં કરવાનું, બસ તમે તમારા નોકરી કરતા હોય તો નોકરી, બિઝનેસ કરતા હોય તો બિઝનેસ, એમાં જ તમે રહીચા પૈચા રહ્યો છો. પરંતુ તમારે થોડુંક સાંજે અડધી કલાક કલાક જેવું ચાલવું જોઈએ. થોડુંક ચાલશો, થોડુંક શ્રમ કરશો, થોડોક પરસેવો પાડશો તો પણ શરીરમાં સાંજે પથારીમાં જેવા સુવા જશો એવી ઘસઘસાટ ઊંઘ આવી જશે.
તમારે રાત્રિ દરમિયાન તીખું, તળેલું, આથાવાળું અને તળેલા ભોજન નથી કરવાના. આ બધું પિત્તને કોપાવનાર છે, પિત્તને વધારનાર છે, જેને કારણે પણ તમને ઊંઘ નથી આવતી. અને સાંજે વાયુજન્ય ખોરાક નથી ખાવાનો. જો વાયુ વધે, પિત્ત વધે તો પણ તમને ઊંઘ નથી આવતી અને ઊંઘ આવે તોય વિક્ષેપ ઊભો થાય છે. તો ઘસઘસાટ ઊંઘ લાવવી હોય તો સાંજે સાદો અને સુપાચ્ય ભોજન લેવાનું. ખીચડી છે, સરસ મજાનું રોટલી છે, ભાખરી છે. તમે અમુક લોકો ચા પીતા હોય તો આદુ સૂંઠવાળી ચા પીવે, સૂંઠવાળી ચા વધારે સારી. આ રીતે શુદ્ધ સાત્વિક ભોજન, શાક ભાખરી, શાક રોટલી, સાંજે પાલકની ભાજી છે, મેથીની ભાજી છે, તાંદળજાની ભાજી છે, આ પ્રકારના શાક ખાઈને તમે શુદ્ધ સાત્વિક ભોજન લેશો તો પણ તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. એમ છતાં પણ તમને લોકોને ઊંઘ નથી આવતી તો તમે ગાયના ઘીના તળિયા ઉપર થોડુંક માલિશ કાંસાથી કરશો તો પણ તમને ઊંઘ લાવવામાં મદદરૂપ થશે. અને તમે માલિશ કરી લ્યો, તમે તેનું સરસ મજાનું તમે માલિશ થઈ જાય પછી પગને સાફ કરીને તમારે શાંતિથી સૂઈ જવાનું. એટલું કરવાથી તમને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે. પરંતુ આપણે કંઈક અલગ રવાડે છીએ. આપણને કેવી ટેવ પડી છે કે આપણે રાત્રે મોડે સુધી જાગીએ છીએ, પછી આપણે ચા કોફી નાસ્તા કરીએ છીએ, આપણે મિત્રો સાથે બેસીએ છીએ. હવે વિચારો કે ઊંઘ ન લાવવી હોય તો ચા કોફીનો પ્રયોગ કરે લોકો, જેને રાતની પાળી હોય, રાતની જોબ હોય, એ લોકો ચા કોફી પીને તેની ઊંઘ ઉડાડતા હોય છે. તો તમને તો કાંઈ નથી છતાં તમે ચા કોફી નાસ્તો પીવો તો જમ્યા ઉપર જમો છો. આ બધી નિરોગીતાની નિશાની નથી, રોગિષ્ટ શરીર બનવાની પ્રક્રિયાઓ છે. તમારે શરીરમાં રોગ ન આવવા દેવા હોય તો જમ્યા ઉપર જમવું ન જોઈએ, મોડે સુધી જાગવું ન જોઈએ ને રાત્રે ક્યારેય સૂતી વખતે કે મોડેથી ચા કોફી કે તળેલા નાસ્તા નથી લેવાના. આ ખાસ ધ્યાન રાખજો. રાત્રે મોબાઈલમાં આમ જોઈને તમે એક ધારા મોબાઈલમાં હોય, ગેમ રમતા હોય, લેપટોપ કરતા હોય, ચેટિંગ કરતા હોય, વાતો કરતા હોય, આ બધું બંધ કરી દો. તમારા શરીરને રોગિષ્ટ બનાવી દેશે. જુવાનીમાં નહીં ખ્યાલ આવે, ગઢપણ દોયલું છે, લાકડીનો સહારો ન લેવો હોય તો અત્યારથી ચેતી જાજો અને તમે ઘસઘસાટ ઊંઘ લાવવા માટે આ બધા પ્રયત્નો કરી શકો છો. ઘસઘસાટ ઊંઘ લાવવી હોય તો રાત્રે રીંગણાનું શાક ખાવું જોઈએ. રીંગણાનું શાક ખાવાથી, દરરોજ નહીં, સમયાંતરે ખાવાનું. રીંગણાનું શાક તમને ઘસઘસાટ ઊંઘ લાવવામાં મદદરૂપ કરે છે અને તમને તમારા શરીરમાં વાયુને પણ શાંત કરનાર છે. રીંગણો સ્વભાવે થોડોક ઉષ્ણ હોવાથી તમારા કફને પણ બનતો અટકાવે છે. શિયાળામાં તો ખાસ રીંગણાનું શાક ખાવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.